પૈસા ભીરા ગાયગરમાં ખોટ. તો ભાઈ, અમારા ગડામાં ને ઘણા મને પણ કઈ ગીત ગાયું નહીં. વરસાદ કે બંધ થયો નથી. <laughs> હવે હેઠે ઊંઘ આવવા માંડી લાદીમાં કા બેટા? પાવડર માર્યો હતો ને મુંડાનો, એમાંથી 20% કામ કર્યું છે. જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં જ છો? આપણે પણ મજામાં છીએ. બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને ભાઈ, સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. અને કારખાને છે ને બેન એને મૂકી આવ્યા છે અને છે 9 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને હાથમાં આપણે છે ને ભાઈ બાજરી નેદવાની છે ને કપામાં થોડું ઘણું ખડ છે, થોડું થોડું છે, એટલે હારે હારે વરાપ થઈ ગઈ છે ને તો નેદાઈ જાય. અને મારા બા ધોવે છે કપડાં અને મારા પપ્પા વીએ ગયા છે બાજરી નેદવા. તો આપણે જઈ અને બે બેનું કારખાને ગયેલી છે, અશ્વિનભાઈની બધા કારખાને વીએ ગયેલા છે. તો હવે જઈ બાજરી નેદવા. બાજરી થઈ ગઈ છે એટલે એટલે મંજાઈ જો નેદવાનું કામ જ ચાલુ છે, આગળ છે બધી નેદે છે ને આપણે આવી ગયા છીએ અહીંયા. તો આવું આવું ખડ છે, બહુ કંઈ છે નહીં. આપણે એ પહેલાં ખડ લઈ લીધું હતું એટલે વાંધો ન આવ્યો. દાંતડી લઈને આવી ગયા છીએ આજમાં. તો હે ને ભાઈ શરૂઆત કરીએ હવે. એડેથી લઈને ભાઈ અડધા ભીગા છે અને થોડું થોડું ખડ છે, એવું બધું કંઈ છે નહીં. જો આપણે પાવડર માર્યો હતો ને મુંડાનો, એમાંથી 20% કામ કર્યું છે, 80% કામ નથી થયું આપણું. હા જુઓ તમે અહીંયા આમાં આગળ પણ છે, અહીંયા જો એટલી જગ્યામાં છે ને ખાલી 3-4 મુંડા નીકળ્યા. અને એ પાછી છે ને ભાઈ બાજરીની હારમાં જ છે. આ કપાની જે હાર છે ને એમાં કાંઈ છે નહીં. એટલે હવે છે ને પાછી મુંડા માટે સ્પેશિયલ દવા લાવવી છે આપણે, પગથી છાંટવાની. પાવડર નથી લાવવો હવે. હવે જોઈએ 1-2 દિવસની અંદર. તો એક એક સા નેદીને એવા તમે પાણી પીવા અને છાંટા ચાલુ થયા છે ધીમે ધીમે. બે બેન જાગી ગઈ છે, ઉર્વિશા અને વંશિકા બેન. કાં તીખા? એ તો આ પાડે ભાઈ. અહીં તો પપ્પુ બેઠી. હું બટા ને દાવ આવશો અમને ઘડીક? ને દાવ આવશો? તીખી તીખી પાડે હે. હાલ તો હાલ, હાલે દાંતડી દાંતડી લઈ લાલ.
હાલો પાછા જઈએ હવે, પાણી બાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડાક છાંટા આવવા મહિના છે, એટલે હવે આવે નહીં પહેલાં જે એકાદ બે સા નીકળ્યા એ ફટાફટ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પાછા આ હેઠે આવી ગયા છે અને તો એટલું નેદાઈ ગયું છે. જો તમે મસ્ત થઈ ગઈ છે કે બાકી બાકી આ બાજુનું બાકી છે. અને ભાઈ છે ને 12:30થી 1નો સમય થઈ ગયો છે, તો હવે છે ને ભાઈ ખાવા જવું છે. અને હા હેઠે ચા કાઢી નાખ્યા છે આપણે, તો હવે છે ને ભાઈ ખાઈ આવીએ આપણે. ને આમ જો આ બે ઢીંગલિયું કેમ હોતી, કેમ હોત્યું ના ઊંઘ આવે? હવે હેઠે ઊંઘ આવે મેં લાદીમાં કા બેટા ઊંઘ આવે કે હેથી કે દ દ હા આમ જો દીદી હોય ગઈ તો લે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને આપણે છે ને ઘડીક વાર બે ગયા હતા વાડીએ અને ચા બની ગઈ છે. તો હવે છે ને ચા પીને પાછું જવું છે હવે ભાઈ બાજરી નેદવા. તો ચા પીને આવી ગયા છે પાછા દાંતરડી લઈને. હવે બકાલું બહુ બહુ મસ્ત થઈ ગયું છે. તો બકાલું નેદાઈ ગયું ને એટલે મસ્ત જામી ગયું છે. હવે જાય છે ફફડાટી બોલે, કારણ કે ભાઈ વરાપ નીકળી ગઈ, હવે તો જાહે. તડકો હજી બહુ ને પડતો, વાદળ છાયું તો રે જ છે વાતાવરણ. તો શરૂઆત કરી દીધી છે ભાઈ. અડધે પૂગ્યા છે નેતા નેતા અને સાંટા ચાલુ થયા છે પાછા. આ કાંઈ નેદવા દે એમ લાગશે નહીં મને એવું લાગે. વરસાદ આવવા મીણો પાછો. હમણાં આગળ તો ઘણા ઘણા સાંટા આવતા. અને આમ તો બધા આવી ગયા છે અમારા ગઢામાંની આવી ગયા છો અહીંયા. આ બધા નેદવા આવી ગયા છે. હમણાં આગળ વેઠા ને કે મોડું થઈ ગયું અમારે. આમ જો તમે આ ખડ પેલા છે ને મને એમ લાગ્યું કે ઓરિજિનલ છે એમ. બે ત્રણ વાર આમ દાંતડી મારી પછી જોયું તો ફૂલઝાડ છે.
चल झूठा।
તમને એમ છું ને મને એમ છું ઓરિજિનલ ટાઈપ જ તે આમ આમ ઊભું હતું પાછું આવી રીતના આમ. પછી આમ દાંતડી મારી દીધી.
अच्छा।
કોણ છે? દિવ્યાબેન દેખાતી નહીં? ના ના, હવે દેખાણી. ખડ વાઢવા ગયા તમે? ઠેક ઠેક, અમારે નેદવાનું હે, તમે આવો તો અમે હમણાં આગળ આવીએ. કમ્પ્લીટ મિત્રો ભાઈ, આ હેઠે વહી આવ્યા છે, એક એક સા નીકળ્યા છે. વરસાદ કે બંધ થયો નથી, બંધ થાય નહીં હવે લગભગ.
બંધ કરો, હાથ જોડ કે.
અને અહીંયા છે ને મારા ગઢામાંની નેદે છે, તો અહીંયા હાલો જોતાવી કેટલું નેદાણું છે, શું છે. ખડ તો જોવો તમે, ગજબ લેવલનું થઈ ગયું છે બધાયને. તો એ હજી વરસાદ કઈ બંધ થવાનું છે ને ભાઈ, બંધ થતો ને વરસાદ હજી. આમ જો કોળિયું ને કોળિયું કાઢી નાખી. હે, ખડ બહુ છે એમ તો. શું કે મારા ગઢામાં હમણાં આગળ આવ્યા ને ઘરેથી, તારે ગીત ગાતા આવતા મસ્ત મસ્ત જૂના જમાનાના. કા ગઢામાં તમને આવડે હવે હજી ગીત? એક ગાઈ નાખો, હાલો એક ગાઈ નાખો, એક અમારે સાંભળવું છે. એક એક ગાઈ નાખો, હાલો. તો ભાઈ અમારા ગડામાં ને ઘણા મને પણ કઈ ગીત ગાયું નહીં. હવે એક દિવસ આપણે છે ને ગીત ગવરાઈશું અને તમને સંભળાઈશું, પણ હવે અત્યારે જ ન ગયા. આવડા જો બધા આવી ગયા છે ઢીંડોર પાટકી કી બાજુ. કાંઈ નહીં ભાઈ, હવે જઈ ઘીરે આપણે. પનઘટના પાણી આવેલા એ ગીત ગાતો.
હાલો મિત્રો, વરસાદ આવે છે, ગાય ગલીને પૈસા લેવા આયેલા છે ઈ.
હા હા,
હાલો હા, ગાયગરમાં પૈસા.
ગાયગરમાં શું છે? ગાયગરમાં શું છે?
चल झूठा।
પૈસા ભીરા ગાયગરમાં? ખોટું હું બોલા આવે.
Sorry sorry.
હવે તમે ખોટું બોલો, ગાયગરમાં પૈસા ભીરા.
હા તો અમને એટલે થોડી
गजब बेइज्जती है।
તમને લઈ જાવ.
હવે ભૂ ભર્યું.
My
complete મિત્રો ભાઈ અમારા ઘરેથી નીકળી ગયા છે. થોડી બાજરી નેદી અને હજી તો બાકી છે ભાઈ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે કોટડા જવાનું છે. અને કોટડા જવાનું છે ને ભાઈ મોડું થઈ છે, તો મારા પટેલે ઘરે આવ્યા છે અને પંખો લાવવાનો છે એટલા માટે આવ્યા છે. અને એ આવે એટલે પાછા નીકળીએ, નકર છે ને ભાઈ મોડું થઈ જાય પાછું. તો હવે મળીએ પાછા કોટડા.
અંદર આવો.
કમ્પ્લીટ મિત્રો ભાઈ કોટડા પૂગી ગયા છે. થોડું ઘણું લેવાનું હતું એ લઈને વહી આવ્યા છે ને હજી વાર છે, બેનને આવ્યા નથી.
શું કરે ખબર તમને? ફ્રી ફાયર રમે છે. ભણવાનું ચાલુ છે અને ફ્રી ફાયર રમે છે. તમે કમેન્ટ કરીને આપણને જરીક જણાવી દેજો, ભણતા હોય ને ફ્રી ફાયર ન રમે એ ફાઇનલ વાત છે. ભલે રમે, આપણને કંઈ વાંધોય નથી. તો ઘરે આવી ગયા છીએ, કોરડાથી આવી છે ને ગામમાં ગયા હતા આપણે, અને થોડીક વાર લાગી ગઈ છે. અને ભાઈ ખાવા બેસી ગયા છે ને અમારા પપ્પુબેન આવેલા છે. ખાવાનું છે?
હા.
હાલ તો હાલ. અને આજમાં બનેલી છે ભાઈ દાળ, તો હવે ખાઈ લઈએ.